નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ક્રિકેટની બબાલમાં બે જૂથ વચ્ચે અથડામણ. વડોદરાના સયાજીપુરામાં બે જૂથ વચ્ચે ગઈ મોડી રાત્રે બબાલ થઈ હતી. કેટલાક બાળકો ક્રિકેટ રમતા હતા, જેમાં બબાલ ઊભી થઈ હતી. પછી સમાધાન કરવા ગામના બે કોમના યુવકો ભેગા થયા હતા. દરમિયાન એક કોમના યુવકે હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં ચાર લોકોને ગંભીર ઈજા થઈ હતી. તેમને હોસ્પિટલ લઈ જવાયા છે. પોલીસ આ મામલે કાર્યવાહી કરી રહી છે. આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમરાન સામે મોટી કાર્યવાહીની તૈયારી. શહેબાઝ શરીફના પાકિસ્તાનના પીએમ બનતાની સાથે જ પૂર્વ પીએમ ઇમરાન ખાન વિરુદ્ધ મોટી કાર્યવાહીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બિલાવલ ભુટ્ટોએ માગ કરી છે કે 9 મેના રોજ ઇમરાન ખાનની ધરપકડ બાદ થયેલી હિંસાની તપાસ માટે ન્યાયિક પંચની રચના કરવામાં આવે, જેનું નેતૃત્વ ખુદ પાકિસ્તાનના ચીફ જસ્ટિસે કરવું જોઈએ. આ મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ, જેથી કરીને ગુનેગારોને સજા મળી શકે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે શહેરી જન સુખાકારી વૃદ્ધિના વિવિધ વિકાસ કામો માટે 453.72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવણીને મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગાંધીનગર મહાનગરપાલિકા, બોરસદ, કડી, ચોટીલા, સાવરકુંડલા, વિરમગામ, વેરાવળ, પાટણ સંયુક્ત નગરપાલિકા, વડનગર, રાજુલા, પ્રાંતિજ, સોજિત્રા, દેવગઢ બારિયા, હાલોલ, ઉમરેઠ અને બારેજા નગરપાલિકાઓને આ ગ્રાન્ટ મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ શહેરો પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો. વૈજ્ઞાનિકોએ જીપીએસ અને સેટેલાઇટ ડેટાનો ઉપયોગ કરીને વર્ષોથી જળવાયુ પરિવર્તન પર સંશોધન કરી રહ્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે ગ્રીનલેન્ડમાં બરફ ખૂબ જ ઝડપથી ઓગળી રહ્યો છે, જેના લીધે 2100ના વર્ષ સુધીમાં વૈશ્વિક સમુદ્રનું સ્તર 6 ગણું વધશે, જે વિનાશ નોતરશે અને દરિયા કિનારે વસેલા અનેક દેશ અને શહેરો તબાહ થઈ શકે છે, જેમાં મુખ્યત્વે કોલકાતા, ટોક્યો, ઓસાકા, કરાચી, મનીલા, તિયાજીન અને જકાર્તાનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.